તો નવસારી શહેરમાં કાયદાની ધજાગરા ઉડાવતા એક ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે, જ્યાં જાહેર રોડ પર JCB વાહન બેદરકારી અને અત્યંત જોખમી રીતે હંકારવામાં આવ્યું. મિથિલા નગરીથી સ્ટેશન તરફ જતા માર્ગ પર જેસીબીના આગળના બકેટ અને તેમજ પાછળના ભાગે મજૂરોને બેસાડીને વાહન દોડાવાયું, જે ગંભીર ચિંતા જગાવતો બનાવ છે. જાહેર રસ્તા પર આ રીતે ભારે મશીન ચલાવવું માત્ર ગેરકાયદેસર જ નહીં, પરંતુ મજૂરો, રાહદારીઓ અને અન્ય વાહન ચાલકોની જિંદગી સાથે ખુલ્લેઆમ ખેલ રમવા સમાન છે. એક ઝાટકો, અચાનક બ્રેક અથવા થોડી પણ અસાવધાનીની મોટી જાનહાનિનું કારણ બની શકે તેમ હતું. છતાં જવાબદાર તંત્રની નજરે આ બેદરકારી કેમ ન પડી તે મોટો પ્રશ્ન બની રહ્યો છે. આ ઘટનાએ તંત્રની કામગીરી પર પ્રશ્નાર્થ ઊભા કર્યા છે. આવા બેદરકાર વાહન ચાલકો સામે જો તાત્કાલિક અને કડક કાર્યવાહી નહીં કરવામાં આવે તો આગામી સમયમાં કોઈ મોટી દુર્ઘટના થવાની શક્યતા નકારી શકાય નહીં. જાહેર સુરક્ષાને જોખમમાં મૂકે તેવી હરકતો સામે પોલીસ અને આરટીઓ દ્વારા તાત્કાલિક પગલાં લેવાય તેવી લોક માંગ ઉઠી છે.
તે રીતે JCB વાહન રોડ પર દોડ્યું.